એના પછી તો બધી જ ગોપીઓ ભેગી થઈ અને કાત્યાયની માતાનું વ્રત કર્યું અને આશીર્વાદ માંગ્યા કે કૃષ્ણ અમારા પતિ બને. અને પછી એ જ ગોપીઓ સાથે મળી જમનાના જળમાં સ્નાન કરવા ગઈ અને ભગવાન કૃષ્ણએ ગોપીઓના વસ્ત્રોને હર્યા છે. આ katha જ્યારે આવે ત્યારે જરા આપણા મગજમાં થોડી વિચિત્ર ઘટના જાગે, પણ એને જો ગુરુમુખ થઈને સંભળાય, શાસ્ત્રની દ્રષ્ટિથી સંભળાય તો બહુ અદ્ભુત katha katha છે, આ ઘટના છે. ભગવાન શ્રી કૃષ્ણ કદમના ઝાડ ઉપર ગોપીઓના વસ્ત્રોને લઈને ચડી જાય અને એમ કહે કે હે ગોપીઓ, જેમ અંદર ગઈ છો એમ પાછી આવો. અને ગોપીઓ કહે છે, કાના, અમે વસ્ત્રો કાઢીને સ્નાન કરવા અંદર પડી છીએ, અમે કેમ આવીએ? પણ ત્યારે ભાગવતમાં લખ્યું છે, વયસ્યેરાવૃતસ્તત્ર, ભગવાન એકલા નથી, ભગવાનની સાથે પોતાના વયના બીજા મિત્રો સાથે છે. એટલે પહેલી વાત, કૃષ્ણ એકલા નથી. બીજું, જમના એ ભક્તિ છે અને ગોપી એ જીવ છે. જ્યારે જીવ ભક્તિમાં ડૂબકી મારવા જાય ત્યારે એ શું કરે? તો કે આ વાસનાના જે વસ્ત્રો છે, વાસના, તૃષ્ણા, ઈર્ષા, મોહ, કપટ, આ વાસના રૂપી જે વસ્ત્રો છે એને કિનારે ઉતારે, એ જ જીવ ભક્તિમાં ડૂબકી મારી શકે. જ્યાં સુધી મારા અને તમારા જીવનમાં છલ છે, કપટ છે, વાસના છે, ઈર્ષા છે, અભિમાન છે, અદેખાઈઓ છે, અને આ માત્રામાં ઓછું ન થાય ત્યાં સુધી આપણે ભક્તિમાં કેમ ડૂબકી મારી શકીએ? ત્યાં સુધી તો આપણે કિનારે બેઠા બેઠા પાણીથી આમાં પવિત્ર પવિત્ર વા કરીએ છીએ કે આચમન કરીએ છીએ, પણ એની અંદર ડૂબકી મારવા માટે તો કપડાં કાઢવા પડે. અને આ કપડાં એ વાસનાના વસ્ત્રો, એ વાસના જેની હટી જાય અને વસુદેવ હામી જેની દ્રષ્ટિ થઈ જાય, એ જમનારૂપી ભક્તિમાં ડૂબકી મારે. અને જે જમનારૂપી ભક્તિમાં ડૂબકી મારે અને જ્યારે રસ તરબોળ થઈ જાય અને પછી જ્યારે એમાંથી બહાર નીકળે ને ત્યારે એની સામે કૃષ્ણ જ હોય, બીજું કોઈ ન હોય. એની સામે પછી સંસાર ન હોય, ભગવાન હોય. એટલે ગોપીઓને કૃષ્ણ કહે છે કે બાજાઓ મેરે મેં સમા જાઓ. અને આ એક એક ગોપીઓ એ ત્રેતાયુગના દંડકારણ્યના એક એક ઋષિ છે જે ગોપી બનીને આવ્યા છે. ભગવાને બધી જ ગોપીઓને પોતાનામાં સમાવી લીધી છે.